ગોપાલ ઇટાલિયા મામલે મૌન તોડશે કે કેમ? દારૂના બુટલેગરને અરવિંદ કેજરીવાલે પહેરાવ્યો તો એ ખેસ, પરંતુ વિવાદોની વચ્ચે આપ નેતાનું નામ એ દારૂની અંદર આવતાની સાથે જ હવે ખળભળાટ મચ્યો છે. ભદ્રેશને ચૈતર વસાવાનો ખાસ વ્યક્તિ માનવામાં આવે છે. જો કે હવે આ મામલે ચર્ચાનો વિષય એ બન્યો છે કે શું આમ આદમી પાર્ટીના જે નેતા, આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખથી લઈને આમ આદમી પાર્ટીના કાર્યકારી પ્રમુખ સહિતના એ તમામ આપના નેતાઓ, આપના ચૂંટાયેલા પ્રતિનિધિઓ દારૂ અને ડ્રગ્સના મામલે જે હલ્લાબોલ કરતા હતા એ નેતાઓ હવે આ મામલે મૌન તોડશે? જે ઈસુદાન ગઢવી અને ગોપાલ ઇટાલિયાએ જાહેર મંચ ઉપરથી કહેતા હતા કે બુટલેગરો પાસેથી હપ્તા લેનારાના પટ્ટા ઉતરશે, શું આ એ બુટલેગરોની મામલે મૌન તોડશે? શું આમ આદમી પાર્ટીની અંદર રાજકીય ખળભળાટ મચતા આ સમાચાર એ તેમના પ્રમુખ અને તેમના નેતાઓને નહીં ખ્યાલ હોય? નિરંજન વસાવાના ભાઈ ભૂતકાળમાં દારૂ વેચતા હોવાના દારૂ સાથે પકડાયેલા છે, ફરી એક વખત પકડાય છે. શું આમ આદમી પાર્ટીના નેતાઓને અથવા તો નિરંજન વસાવાને નહીં ખબર હોય કે તેનો ભાઈ ભદ્રેશ વસાવા એ દારૂનો ધંધો કરે છે? જાહેર મંચ ઉપરથી લોકોને ગુમરાહ કરવાની કોશિશ કરનારા નેતાઓ તમારી જ રાજકીય પાર્ટીની અંદર જ્યારે આ પ્રકારની દશા સામે આવે છે ત્યારે એક શબ્દ બોલ્યા વગર મૌન ધારણ કરીને બેસો છો, ત્યારે કેમ તમારા શબ્દ નથી ઉતરતા? ત્યારે કેમ તમે એ વિરોધ પક્ષની ભૂમિકાની અંદર નથી સામે આવતા? નિરંજન વસાવાના ભાઈની જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતા અથવા ભાજપના કોઈ ચૂંટાયેલા પ્રતિનિધિની સાથે રહેતો કોઈ વ્યક્તિ દારૂના બુટલેગર સાથે એનો ફોટો હોય અથવા દારૂ પીધેલી હાલતની અંદર હોય તો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે એ પ્રકારના ગંભીર આરોપ લગાવશે કે જાણે એ વ્યક્તિએ એ ખૂબ મોટો ગંભીર ગુનો કર્યો હોય. અને હવે તમે જે રાજકીય પાર્ટીની અંદર જોડાયેલા છો, આમ આદમી પાર્ટીની તમે વાત કરી રહ્યા છો, જે સુફિયાણી વાત કરીને જાહેર મંચ ઉપરથી તમે નિવેદન આપી રહ્યા છો, આ તમારી જ રાજકીય પાર્ટીના નેતા છે. આ તમારી જ રાજકીય પાર્ટીના નર્મદા જિલ્લાના પ્રમુખ નિરંજન વસાવાના ભાઈ ભદ્રેશ વસાવા છે કે જે છેલ્લા 6 એક મહિનાથી ખૂબ ચર્ચાની અંદર છે, કારણ કે ચૈતર વસાવા આદિવાસી વિસ્તારની અંદર પૂરજોશમાં પ્રચાર પ્રસાર કરી રહ્યા છે અને એ જ જિલ્લાના પ્રમુખ તરીકે નિરંજન વસાવા છે, એટલા માટે તેઓ પણ ચર્ચામાં છે.